નમસ્તે, મારું નામ મહેતા દીપકભાઈ ભરતભાઈ છે. હું આ સંસ્થા દ્વારા સ્થાપિત તથા સંચાલિત બ્રહ્મર્ષિ શ્રી કેશવનો વેદ વિદ્યાલય તથા શ્રી સદગુરુ સંસ્કૃત મહાવિદ્યાલયમાં પ્રધાનાચાર્ય તરીકે સેવા આપી રહ્યો છું. આ સંસ્થા એટલે ખોખરા હનુમાનજી મહારાજનું સાનિધ્ય, પરમ પૂજ્ય સદગુરુ શ્રી કેશવાનંદ બાપુની ભજન ભૂમિ અને પરમ પૂજ્ય મહામંડલેશ્વર મા કનકેશ્વરી દેવીજીની તપોભૂમિ, સાધના ભૂમિ, પરમાર્થ ભૂમિ. આવી આ દિવ્ય ભૂમિમાં વિવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. દિવ્ય મંદિર, અન્નક્ષેત્ર, મંદબુદ્ધિ પ્રશિક્ષણ કેન્દ્ર, ગૌશાળા, વેદ વિદ્યાલય અને આવતીકાલે જ અનાથ આશ્રમ અને વૃદ્ધાશ્રમનું પણ ઉદ્ઘાટન થવાનું છે અને ગઈકાલે ભક્ત નિવાસનું પણ ઉદ્ઘાટન થયું છે. તો આ પવિત્ર ભૂમિમાં આજના દિવસે, આમ ગણો તો કાલથી તારીખ 28થી લઈને 30 ડિસેમ્બર સુધી રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનું ત્રિદિવસીય આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે જ્ઞાન અને વિજ્ઞાન જોડાય એવા હેતુથી અંતરિક્ષ વિજ્ઞાન પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એમની સાથે પરમ પૂજ્ય માનો જે વિશેષ ભાવ છે અને પરમ પૂજ્ય માની જે ખ્યાતિ પરમાર્થ મૂર્તિ સ્વરૂપે છે એ ખ્યાતિને સાર્થક કરતી પ્રવૃત્તિ એટલે કે અનાથ આશ્રમનું, વૃદ્ધાશ્રમનું ઉદ્ઘાટન પણ આવતીકાલે થશે. અને આજ રાત્રે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી દ્વારા એક લોક ડાયરાનું ભવ્ય અને દિવ્ય આયોજન પણ કરવામાં આવ્યું છે. તો આ સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓ છે, એમાં એ પ્રવૃત્તિઓને વિશેષ બળ મળે અને ગુરુ મહારાજની વિશેષ કૃપા રહે એવા વિશેષ યત્ન અને પ્રયત્ન પૂજ્ય મા દ્વારા થતા રહે છે. અને માનો જે ભાવ છે કે સંસ્કૃત અને સંસ્કૃતિની વિશેષ સેવા થાય એવા ઉમદા હેતુથી અહીંયા રાજ્યસ્તરીય સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ જોશી અશોક કુમાર સોમેશ્વર, શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાલા શિક્ષક મંડળના પ્રમુખ. આજ રોજ 28, 29 અને 30 તારીખ દરમિયાન ગુજરાત સંસ્કૃત પાઠશાલા શિક્ષક મંડળને 46 સંસ્કૃત મહાવિદ્યાલયો એટલે કે પાઠશાલાઓ ગુજરાતભરમાં ચાલી રહી છે. એ અંતર્ગત Morbi ખાતે શ્રી સદગુરુ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે 32મી સંસ્કૃત પાઠશાલા રાજ્યસ્તરીય સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. એ રાજ્યસ્તરીય સ્પર્ધાઓની અંદર 36 જેટલા વિષયો સંસ્કૃત શાસ્ત્રોના સંરક્ષણ હેતુથી સંસ્કૃત શાસ્ત્રોનું સંવર્ધન થાય અને સમાજને સંસ્કૃત શાસ્ત્રો પ્રત્યે ઉપયોગિતા વધે એ માટે ગુજરાત રાજ્યના 46 સંસ્કૃત પાઠશાલાના જે ઋષિકુમારો છે.
વસંત તેરૈયા, સંસ્કૃત પાઠશાળા નિરીક્ષક, કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર. ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ, કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર અને સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ અને સદગુરુ સંસ્કૃત મહાવિદ્યાલય મોરબીના સંયુક્ત ઉપક્રમે રાજ્યસ્તરીય સંસ્કૃત સ્પર્ધા અને ઈસરોનું પ્રદર્શન અને સાથે સાથે આ સંસ્થાની અંદરના વિવિધ પ્રકલ્પોનું ઉદ્ઘાટન, આવો સુંદર સમન્વયરૂપ કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે. સમગ્ર ગુજરાત રાજ્યની સંસ્કૃત પાઠશાળાઓમાંથી જે સ્પર્ધકો અહીં ઉપસ્થિત થયા છે તેમની વચ્ચે ખૂબ જ તંદુરસ્ત રીતે આ સ્પર્ધાઓ થઈ રહી છે. સંસ્કૃત અને સંસ્કૃતિના રક્ષણ માટે ગુજરાત સરકાર આ સ્પર્ધાઓનું આયોજન છે એ કરી રહી છે અને આ સ્પર્ધાની અંદર જે વિદ્યાર્થીઓ વિજેતા થશે એ વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાની અંદર અયોધ્યાની અંદર જે આ સ્પર્ધા યોજાવાની છે, હવે પછીની રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધા, એમાં આ વિદ્યાર્થીઓ છે ભાગ લેવા જશે અને ગુજરાત રાજ્યનું એ પ્રતિનિધિત્વ કરશે.